છેલ્લા બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદ અને નર્મદા નદીના જળસ્તર એ ગણેશ આયોજનની ચિંતા વધારી હતી. જોકે આજ રોજ વરસાદના વિરામ વચ્ચે અંતે ભવ્ય ઠાઠ બાઠ સાથે ભગવાન ગણેશજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રોડના ખાડા વચ્ચે શ્રીજી ભક્તોએ ભગવાનની વિશેષ કાળજી લઈ ધામપૂર્વક ધામધૂમપૂર્વક ડીજે તેમજ મહારાષ્ટ્ર સહિત વિવિધ વિસ્તારથી ઢોલીડાઓને બોલાવી ભવ્ય શોભાયાત્રા કાઢી હતી, જે નગરમાં ભરૂચી નાકા થઈ ચૌટા નાકા ખાતે પહોંચી હતી. જ્યાંથી શહેરના ચૌટા બજાર થઈ બજરંગ હોટલ, શાક માર્કેટ, સમડી ફળિયા, ચોકસી બજાર, ગોયા બજાર થઈ પંચાટી બજારથી ભરૂચી નાકા થઈ વિસર્જન સ્થળે રવાના થઈ હતી. કેટલાક ગણેશ આયોજકોએ ધારા પોતાના વિસ્તાર શોભાયાત્રા કાઢી તેને સીધા વિસર્જન કુંડ પર લઈ ગયા હતા. ચાલુ વર્ષે પાંચ ફૂટ કરતાં મોટી મૂર્તિ ભાડભૂત ખાતે વિસર્જનના આયોજનને લઈ તંત્રએ ગણેશ આયોજકો માટે નર્મદામાં વિસર્જન માટે માર્ગ હળવો કરી આપ્યો હતો. અંકલેશ્વર પાલિકા આયોજિત કુંડમાં તેમજ જીઆઈડીસીની કુંડ, અન્ય કુંડ મળી બે હજારથી વધુ નાની મોટી મૂર્તિ નર્મદા નદી તેમજ કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરાઈ હતી. ફાયર અને સ્વયંસેવકોની ટીમ દ્વારા વિસર્જન કુંડ ખાતે વિશેષ આયોજન કરી શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ફૂલ તથા અન્ય પૂજા સામગ્રી અન્ય પાત્રમાં એકત્ર કરી તેનો પર્યાવરણની જાળવણી સાથે નિકાલ કરવાનું આગવું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ વિશેષ શોભાયાત્રામાં જોડાયા હતા. તો મુસ્લિમ સમાજમાં દ્વારા પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ધાબા પોઈન્ટ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પણ પોલીસ તૈનાત કરવામાં આવી હતી. અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ચૌટા નાકા ખાતે વિશેષ સ્ટેન્ડ બનાવી વિવિધ મંડળોને અગવડતા ન પડે તે માટે વિશેષ સભ્યો ટીમ રાખી હતી. ગણેશ આયોજન મંડળ દ્વારા અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશળ ઓઝા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત મુસ્લિમ આગેવાનો અને શાંતિ સમિતિ સભ્યો સહિત અગ્રણીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રામકુંડ મહંત ગંગાદાસ બાપુના સાનિધ્યમાં તેમના હસ્તે તેમજ મહાનુભાવોના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું.